નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ 16 તારીખ, 11મો મહિનો 2024ને વાર થઈ ગયો શનિવાર મિત્રો. આના જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેરી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો જીરુનો નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 4852 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 5500 રૂપિયા સુધી. ઈસબગુલ 2250થી 2520 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1130 રૂપિયા સુધી. તલ 1720થી 2823 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 1512 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 3230 રૂપિયા સુધી. મેથી 1120થી 1160 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.